પોલીસ પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે આજ રોજ ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેર પોલીસ દ્વારા પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપવામાં આવી હતી. આ દરમિયાન મહિલા પોલીસ, she team સહિત પોલીસના વિવિધ વિભાગો દ્વારા પરેડ યોજવામાં આવી હતી.
इस समारोह के हमारे मुख्य अतिथि साहब का आगमन।
श्रीमान, गणतंत्र समारोह परेड पर नौ अधिकारी, बसो पचास अदर रैंक, कुल बारह प्लाटून। गणतंत्र समारोह परेड आपके निरीक्षण के लिए तैयार है।
परेड कमांडर साहब ने परेड का रिपोर्ट प्रस्तुत किया और आमंत्रित किया निरीक्षण के लिए हमारे इस समारोह के।
ગણતંત્ર દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે પોલીસ મુખ્ય મથક ખાતે વડોદરા શહેર પોલીસ દ્વારા ગણતંત્ર દિવસનું ઉજવણીના નિમિત્તે ગ્રાન્ડ પરેડ સેરેમની અને વર્ષ દરમિયાન જે પોલીસ અધિકારી કર્મચારીઓ પોતપોતાના કાર્યક્ષેત્રમાં સર્વશ્રેષ્ઠ કામગીરી કરી છે અને શહેરજનોને સુરક્ષા વ્યવસ્થા પૂરી પાડવાની દિશામાં મહેનત કરી છે, એવા અધિકારીઓ અને કર્મચારીઓને પ્રતીક રૂપે આપણે આજે સન્માન પણ કરી છે. આ કાર્યક્રમ ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમો, પોલીસ અધિકારીઓ, એમના પરિવારજનો, પોલીસ લાઇનમાં રહેતા તમામ પરિવારના પ્રતિનિધિઓ અને આજુબાજુના વિસ્તારના કેટલાક શહેરજનો પણ આજના કાર્યક્રમમાં ભાગ લીધી છે. આપણે આ પ્રસંગે વડોદરા શહેર પોલીસની શહેરજનોના સુરક્ષા અને સલામતી માટે આપણા કટિબદ્ધતા અને આ દિશામાં આવતા દિવસોમાં જે સંકલ્પ સાથે કામ કરવાનું છે અને રિમાઇન્ડ કરીને આપણા રિઝોલ્વને વધુ સુદૃઢ કરીને આગળ વધવાની સંકલ્પ કરી છે. શહેરજનોને આપણે ખૂબ ખૂબ શુભકામનાઓ અને અપેક્ષા છે એમના સાથ અને સહકારથી શહેરને એક સુરક્ષિત શહેર બનાવવામાં આપણે સફળ રહીશું. આભાર.